તો વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જામ્યું. સયાજીગંજ, નવાયાર્ડ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. કાલાઘોડા સર્કલ, પ્રતાપગંજમાં પણ વરસાદ વરસ્યો. રાવપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વડોદરા શહેર અને ગ્રામ્ય તમામ જગ્યાએ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. હિરેન મોદી જોડાયેલા છે અમારી સાથે વડોદરાથી. હિરેન, વડોદરામાં પરિસ્થિતિ વરસાદની કેવી છે?
જે કિન્નરી, ખાસ કરીને વાત કરીએ, વડોદરા શહેરના નગરજનો 45-48 ડિગ્રી ગરમીમાં શેકાયા હતા. ત્યારબાદ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વારંવાર વરસાદ હાથ તાળી આપીને જતો રહેતો હતો, પરંતુ આજે સવારથી જ વાદળ, કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં તબક્કાવાર જાણે એરિયા ડિવાઈડ કર્યા હોય એ રીતે વરસાદ પડી રહ્યો છે. હાલના તબક્કે જોઈએ તો હાલ પણ વરસાદના ઝાપટા પડી રહ્યા છે, પરંતુ જે જોઈએ એક ધારો વરસાદ હજુ સુધી પડતો નથી. તમામ વડોદરા શહેરના નગરજનો ઉપરાંત વડોદરા જિલ્લાના ખેડૂતો પણ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે એક ધારો વરસાદ પડે તો ખેતીવાડીને પણ સારો એવો પાક મળી શકે છે. કિન્નેરી.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.